નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, Bhuj. Lions Club of Madhapar Honest દ્વારા સેવા કાર્ય કરાયા. હોમિયોપેથિક ફ્રી નિદાન કેમ્પ કરાશે. તાજેતરમાં લાયન્સ ક્લબ ઓફ માધાપર ઓનેસ્ટ તેમજ શ્રી પાટ હનુમાનજીની પ્રેરણાથી સુવર્ણપ્રાસના ટીપાનો કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં 103 બાળકોએ લાભ લીધો. આ કેમ્પને સફળ બનાવવા માટે લાયન્સ ક્લબ માધાપર ઓનેસ્ટના પ્રમુખ શાંતાબેન ખોખાણી, શ્રી પાટ હનુમાનજી મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી અને લાયન પ્રવીણ ખોખાણી તેમજ રીતિબેન ઠક્કર અને લાયન નારાયણભાઈ હિરાણીએ જહેમત ઉઠાવેલ હતી. બીજા એક સેવા કાર્ય શ્રી પાટ હનુમાનજીની પ્રેરણાથી Lions Club of Madhapar Honest દ્વારા હોમિયોપેથી કેમ્પ 20/12/25 શનિવારના રોજ સાંજે 3થી 5 વાગ્યા દરમિયાન કૈલાશ માનસરોવર, માનસ બિલ્ડિંગ, વર્ધમાન નગર રોડ, હાઈસ્કૂલ પાછળ, નવાવાસ, માધાપર મધ્યે રાખવામાં આવ્યો છે. સંપૂર્ણ ફ્રી આ નિઃશુલ્ક કેમ્પનો લાભ લેવા માટે ક્લબના હોદ્દેદારોએ અપીલ કરી છે. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. વીજળીની કરકસરમાં જ છે શાણપણ ગૃહિણીઓ માટે. વીજળીની કરકસરમાં જ છે શાણપણ ખેડૂત મિત્રો માટે. ઉર્જા સંરક્ષણમાં જ છે શાણપણ ઉદ્યોગપતિઓ માટે. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, ગ્રાહક સુવિધા કેન્દ્ર 180023315533, toll free. Visit us www.pgvcl.com. દર્શક મિત્રો, આજે તારીખ 17 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.